હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું આંગણવાડી ભરતી બે હજાર પચીસ જે આવી છે તેના મેરિટ લિસ્ટ વિશે, તેમજ રિજેક્ટ થયેલા લિસ્ટ વિશે, રિજેક્ટ ફોર્મ વિશે, તેમજ અપીલ અરજી વિશે તથા આંગણવાડીના કાર્યકર તેમજ તેડાગરના પગાર વધારા બાબતે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમે ગુજરાત સરકારની દરેક સરકારી ભરતી રિલેટેડ તેમજ ગુજરાત સરકારની દરેક સરકારી યોજના રિલેટેડ તેમજ ભરતી અને યોજનાની અપડેટ રિલેટેડ વિડીયો બનાવી આ ચેનલ ઉપર પોસ્ટ કરીએ છીએ, તો તેની નોટિફિકેશન સૌ પ્રથમ આપને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ હતી તે આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી જે ફોર્મ ભરવાના હતા તે ફોર્મ ભરાઈ ગયા છે. ત્યાર પછી સીડીપીઓ દ્વારા ફોર્મ જે છે તે ચેક કરવામાં આવશે. તેની તારીખની આપણે વાત કરીએ તો એકત્રીસ આઠ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસ સુધી ચેક કરવામાં આવશે. ત્યાર પછી આપણે જે મેરિટ લિસ્ટ છે, ફાઇનલ મેરિટ લિસ્ટ, તે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની વચ્ચે જે તમારું મેરિટ છે તે જાહેર થઈ શકે છે. અને ઓનલાઈન અપીલ અરજીની તારીખની આપણે વાત કરીએ તો વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી. ત્યાર પછી જે લોકોને ફોર્મ રદ થયા છે અથવા કોઈ વાંધા છે, તેમને અપીલ અરજી કરેલી છે, તેમના અપીલનો જે ચુકાદો એટલે કે નિર્ણય કરવાની જે તારીખ છે તેની આપણે વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બરથી નવ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી છે અપીલ અરજી છે તેનો નિકાલ કરવામાં આવશે અને તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસથી ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં તમને ડોક્યુમેન્ટ એટલે કે પ્રમાણપત્રો ચકાસણી કરવા માટે બોલાવવામાં આવશે. અને જે હાજર તારીખ, ઓર્ડર તારીખની આપણે વાત કરીએ તો વીસ ઓક્ટોબર બે હજાર પચીસથી અઢાર નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમને ઓર્ડર આપવામાં આવશે અને હાજર કરવામાં આવશે. હવે દર્શક મિત્રો, આપણે જે મેરિટ લિસ્ટ છે તેની વાત કરીએ તો તો મિત્રો, તમે જે આંગણવાડીમાં ભરતીમાં ફોર્મ ભરેલું છે તેનું મેરિટ કઈ રીતે ચેક કરી શકો, તમે તમારા મોબાઈલથી મેરિટ કઈ રીતે જોઈ શકો તેની આપણે વાત કરશું. તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર જે છે તે ઓપન કરી લેવાનું છે. મેં અહીં મારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર છે તે ઓપન કરી લીધું છે. હવે આપણે અહીં ગૂગલમાં સર્ચ કરીશું આંગણવાડી ભરતી બે હજાર પચીસ અથવા આંગણવાડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ, તો હું તેના ઉપર ક્લિક કરી દઉં છું. તો મિત્રો, આ રીતે તમારે ટાઈપ કરી સર્ચ કરવાનું છે એટલે તમને પહેલી જ લિંક દેખાશે. અહીં તમે જોઈ શકો છો E H R M S Gujarat Human and Child Development Department ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. તો હું ત્યાં ક્લિક કરી દઉં છું. મિત્રો, હવે આપણું પેજ જે છે તે લોડ થઈ રહ્યું છે અને જે આપણી ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન થશે. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો જે Human Resource and Management System of N I C જે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન થઈ ગઈ છે અને આ જ વેબસાઇટ ઉપર આપણે જે આંગણવાડી ભરતીનું ફોર્મ છે તે ભરેલું છે. તો આપણે જે મેરિટ છે તે પણ આ જ વેબસાઇટ ઉપર જોવાનું છે. તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો જે રિક્રુટમેન્ટ લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું ત્યાં ક્લિક કરી દઉં છું. ત્યાર પછી આપણે થોડું સ્ક્રોલ કરશું મિત્રો, તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો સૌપ્રથમ જે ઓપ્શન આપેલું છે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ, તો ત્યાંથી તમે જે તમારું ફોર્મ ભર્યું છે તે ફોર્મની પ્રિન્ટ કાઢી શકો છો. ત્યાર પછી જે એડિટ એપ્લિકેશનનું બટન છે તો ત્યાં ક્લિક કરીને તમારું એપ્લિકેશન એડિટ કરી શકો છો, પરંતુ હવે તો એડિટ કરવાનો ટાઈમ જે છે તે પૂરો થઈ ગયો છે, એટલે હવે ત્યાંથી તમે ક્લિક કરીને તમારી જે અરજી છે તેમાં કોઈ પણ ફેરફાર કરી શકશો નહીં. ત્યાર પછી જે મિત્રો આપણે તમારું ફોર્મ ભરેલું છે તો ફોર્મનું સ્ટેટસ જોવા માટે તમે અહીં જોઈ શકો છો એપ્લિકેશન સ્ટેટસ, તો તેના ઉપર ક્લિક કરી અને તમારું જે ફોર્મ છે તેનું સ્ટેટસ સ્થિતિ પણ જોઈ શકો છો. ત્યાર પછી ગ્રીવન્સ રજિસ્ટ્રેશન, જેને કહેવાય અપીલ અરજી કરવાની, તો અપીલ અરજી આપણે કઈ રીતે કરી શકીએ તેના આપણે વાત કરીએ તો હું અહીંયા તેના ઉપર ક્લિક કરી દઉં છું. ગ્રીવન્સ રજિસ્ટ્રેશન ત્યાં ક્લિક કરી દઉં છું એટલે ફરી આપણને એક નવું પેજ જે છે તે ઓપન થશે. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, અરજી કરતી વખતે જે અરજદારે અરજીમાં ભૂલ થયેલ હશે તો અપીલ દરમિયાન અરજીમાં સુધારો કરી શકશે નહીં. એટલે કે તમે જો ફોર્મ ભરતી વખતે કોઈ તમારા ફોર્મમાં ભૂલ કરી દીધેલી હોય અને તમારું ફોર્મ તેના લીધે રદ કરવામાં આવે તો તેમાં તમે કોઈ જાતનો ફેરફાર કરી શકશો નહીં. તો આ રીતનું જે અપીલ અરજીનું ફોર્મ છે તે તમારું ભરવાનું રહેશે, જો બિન કે ઇન કેસ તમારું ફોર્મ રદ થાય તો. ત્યાર પછી તમારે અહીંયા જે જાહેરાત ક્રમાંક છે તેના ઉપર ક્લિક કરી અને તમારે જાહેરાત જે છે તે સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી ઉમેદવારે જે ફોર્મ ભરેલું છે તેમાં એપ્લિકેશન નંબર એટલે કે અરજી નંબર છે તે અહીં ટાઈપ કરી દેવાનો છે. ત્યાર પછી આ રેડ અક્ષરમાં જે કેપ્ચા તમારે દેખાશે દેખાય છે તે તમારે ત્યાં દાખલ કરી દેવાનો છે. ત્યાર પછી તમારા મોબાઈલમાં જે ઓટીપી આવશે તે ઓટીપી અહીં એન્ટર કરી દેવાનો છે અને ત્યાર પછી ઓટીપી નંબર ચકાસો તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી તમારા અહીં ઉમેદવારે જે વ્યક્તિના નામનું ફોર્મ ભરેલું છે તેનું આખું નામ લખવાનું છે, જિલ્લો લખવાનો છે, તાલુકો લખવાનો છે, ગામ લખવાનો છે અને અપીલ રજૂઆત ફરિયાદ સંક્ષિપ્તમાં, એટલે ટૂંકમાં તમારે જે તમારા પ્રશ્ન હોય, તમને કંઈ લાગતું હોય કે મારું ફોર્મ રદ થાય એવું નથી અથવા મારો બધું રાઈટ છે, જે પણ તમારા પ્રશ્ન હોય તે તમારે અહીં લખી દેવાના છે. અને ત્યાર પછી અપીલ રજૂઆત ફરિયાદના દસ્તાવેજો, તમને એવું લાગતું હોય કે કોઈ તમારી પાસે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે અથવા પુરાવો છે અને તમારું અરજી છે તે રદ કરવામાં આવી છે તો તે ડોક્યુમેન્ટ છે તે તમે અહીં અપલોડ કરી શકો છો. અને ત્યાર પછી અપીલ રજૂઆત ફરિયાદ મોકલો તેના ઉપર ક્લિક કરી તમારે એપ્લિકેશન જે અપીલ અરજી છે તે સબમિટ કરી દેવાની છે. ત્યાર પછી દર્શક મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો ગ્રીવન્સ સ્ટેટસ, તો તમે જે અપીલ અરજી કરેલી છે તેનું સ્ટેટસ એટલે કે અપીલ અરજીની સ્થિતિ પણ ત્યાં ક્લિક કરી અને તમે જોઈ શકો છો. ત્યાર પછીનું ઓપ્શન જે છે તે મેરિટ અને રિજેક્ટેડ લિસ્ટ, તો રિજેક્ટેડ લિસ્ટ છે તો તમે અહીંથી ક્લિક કરી અને જોઈ શકો છો. હું તેના ઉપર ક્લિક કરી દઉં છું. દર્શક મિત્રો, આપણું પેજ જે છે તે લોડ થઈ રહ્યું છે. તો ફરી તમને દર્શક મિત્રો આ રીતનું કંઈક પેજ દેખાશે. અહીંયા તમારે એડવર્ટાઇઝમેન્ટ જે છે તે સિલેક્ટ કરવાની છે, એટલે આંગણવાડીની ભરતી સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી અહીંયા ઘણા પોસ્ટ તમે જે તેડાગરમાં કરેલી છે કે વર્કરમાં કરેલી છે તે બંનેમાંથી જે આવતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે, તમે જેમાં ફોર્મ કર્યું હોય તે. અને ત્યાર પછી સર્ચના બટન ઉપર ક્લિક કરવાનું છે, તો તમારું જે અરજીનું લિસ્ટ છે, મેરિટ લિસ્ટ, તે અહીં દેખાડશે અને રિજેક્ટેડ લિસ્ટ છે તે પણ અહીં દેખાડશે. મેરિટ બાબતે અપીલ હોય એપ્લાય ગ્રીવન્સ મારફતથી આપની અપીલ નોંધાવી શકાય છે, જેની સુનાવણી જિલ્લા કક્ષાએ અપીલ સમિતિ દ્વારા રૂબરૂ કરવામાં આવશે અને સાંભળવામાં આવશે. તો મિત્રો, તમારે જો કોઈ ફોર્મમાં ભૂલ હોય, તમારું મેરિટ જો તમારું ફોર્મ જે છે રદ કરવામાં આવે તો તમે ગ્રીવન્સ રજિસ્ટ્રેશન ઉપર કરી અપીલ અરજી ઓનલાઈન આ વેબસાઇટ ઉપરથી કરી શકો છો. અને તમારી અરજીની જે છે તે તમને જિલ્લા ઓફિસ છે ત્યાં તમને બોલાવવામાં આવશે અને રૂબરૂમાં જે તમારો પ્રશ્ન છે, તમારું શું કારણથી ફોર્મ રદ કરવામાં આવ્યું છે અથવા શું થઈ શકે આગળ, તેને સુનાવણી કરવામાં આવશે અને તમને રૂબરૂ સાંભળવામાં આવશે. તો મિત્રો, આ રીતે તમે જે રિજેક્ટેડ લિસ્ટ છે તે જોઈ શકશો. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે જે મેરિટ લિસ્ટ તેમજ રિજેક્ટેડ લિસ્ટ જોયું, તો અહીંયા તમે જે નીચે ઓપ્શન આપેલો છે રિજેક્ટેડ એપ્લિકેશન રિજેક્ટેડ એપ્લિકેશન, તેના ઉપર ક્લિક કરી અને કયા લોકોના ફોર્મ રિજેક્ટ થયેલા છે તે પણ તમે અહીંથી જોઈ શકો છો. તો અહીંયા પણ તમારે પોસ્ટ જે એડવર્ટાઇઝમેન્ટ છે આંગણવાડી ભરતીની તે સિલેક્ટ કરવાની છે અને અહીંયા કણે જે પોસ્ટમાં તમે ફોર્મ ભરેલું છે તેડાગર કે વર્કર તે સિલેક્ટ કરી અને સર્ચ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને ખબર પડી જશે કે તમારું ફોર્મ રિજેક્ટ થયું છે કે મેરિટ લિસ્ટ લિસ્ટમાં તમારું નામ છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો તમારા મોબાઈલમાં જ તે ઘરે બેઠા જ તે. ત્યાર પછી દર્શક મિત્રો, જે લાસ્ટ ઓપ્શન છે જીઆર ડાઉનલોડ, તો તેના ઉપર ક્લિક કરી અને તમે જે આ ભરતીના નિયમો છે ગુજરાત સરકારના તે ડાઉનલોડ કરી અને તમે વાંચી શકો છો. કેવા લોકોના ફોર્મ રદ થઈ શકે છે, ફોર્મ ભરતી વખતે શું ધ્યાન રાખવું જેવા વગેરે બાબતના નિયમો અને પરિપત્રો છે તે બનાવી અને ત્યાં અપલોડ કરેલા હોય છે. આગલા વખતની ભરતીનું તેમજ આગલા વર્ષનું છે તે બધા જ તે જીઆર પરિપત્રો છે તે ત્યાં ઉપર ક્લિક કરી અને તમે જોઈ શકો છો અને વાંચી શકો છો. તો આ રીતે તમે દર્શક મિત્રો તમારું જે મેરિટ લિસ્ટ છે તે જોઈ શકશો. તમારું રિજેક્ટ લિસ્ટમાં નામ છે તો તે પણ તમે જોઈ શકશો, અથવા અપીલ અરજી કરવી હોય તમારે જો ફોર્મ તમારું રદ થાય તો તે પણ તમે અહીંથી આવી રીતે કરી શકો છો. તો આ તમને મેં સમજાવ્યું મેરિટ લિસ્ટ તેમજ રિજેક્ટેડ લિસ્ટ કઈ રીતે તમે જોઈ શકો છો તમારું. તો દસ સપ્ટેમ્બરથી તમારું રિઝલ્ટ જે છે તે મેરિટ લિસ્ટ જાહેર થવાની શક્યતા છે. તો પાંચ દિવસ પછી તમે આ રીતે તમારા મોબાઈલમાં તે ઘરે બેઠા તમારું જે મેરિટ છે તે જોઈ શકો છો. અને પગાર જે વધારા બાબતે ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીએ મિત્રો. તો તારીખ સાત, આઠ ને નવ ત્રણ દિવસ ગુજરાત વિધાનસભામાં સત્ર શરૂ થવાનું છે, એટલે કે આપણી ગુજરાત વિધાનસભા છે તે મળવા જઈ રહી છે. તો ગુજરાત વિધાનસભામાં જે આંગણવાડીના ભરતીનો જે પગાર વધારો તેમજ ગુજરાત હાઈકોર્ટે જે પગાર વધારા બાબતે ચુકાદો આપ્યો છે તો તે આપણી ગુજરાત વિધાનસભા છે તેમાં ચર્ચા થઈ શકે છે અને તેના ઉપરથી તમારા પગાર વધારા બાબતનો નિર્ણય આવી શકે છે. તો દસ સપ્ટેમ્બર પછી કદાચ પગાર વધારાનો જે નિર્ણય છે તે આવવાની શક્યતા આપણે જોઈ રહ્યા છીએ. તો આ એક તમારા માટે નવી માહિતી હતી દર્શક મિત્રો. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.